નમસ્કાર મિત્રો, નવનીતભાઈ અને આરપીઓની મદદ કરનાર વચ્ચેની ઓડિયો ક્લિપ થઈ વાયરલ. તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, પૂરો પૂરો વિડીયો જોજો અને કોમેન્ટ બોક્સમાં જણાવજો તમારો શું અભિપ્રાય છે. જોઈ લો વિડીયો પૂરો પૂરો.
બોલો.
નવનીતભાઈ બોલું.
બોલો બોલો.
ઓલો મોટો આવ્યો હતો અહીંયા.
હા.
અને કે હું ને ઓલા બે ગયા હતા, ઉત્તમ બે.
હા, અત્યારે આવ્યો?
અત્યારની ઘડીક પહેલા આવ્યો હતો.
હું આવું. હા.
તું ક્યાં છો?
હું ઘેરે.
તો હું તારે કરવાનું છે બોલ.
તો હું એને શું કીધું છે?
તમે બે દેવા ગયા હતા પાઇપ ને ધોકો ને, હું દેવા ગયા હતા તમે?
હા.
હે?
હા, ધોકો દેવા.
ક્યાં દેવા ગયા હતા?
ઓલા કાંટે.
હા, અને કોણ આવ્યું છું લેવા?
લેવા તો ઓલા લોકો હતા, એ મને હું એને નતો ઓળખતો. મારી વાત સાંભળો, હું તમને આખું કહું.
હા, હું કે જે હોય સાચું કહેજે, ખોટું કોઈ વસ્તુ નહીં, બરોબર?
જો અમે નહીં, એક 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 શબ્દ ખોટો નહીં હોય એમાં કાકા.
પ્રેમથી. હા હા, બોલ.
જો મેડિકલ હતા બરોબર,
હા.
બસ સ્ટેન્ડમાં.
હા.
ત્યાંથી બેઠા હતા અને માવાને એવું ખાતા હતા.
હા.
પછી ઓલા એનો ઓલામાં ફોન આવ્યો.
કોનો?
ઓલા ભાઈનો, એ બાજુ નજુ કે એનો.
હા.
એનો ફોન આવ્યો એનામાં.
હા.
કે એ વાત કરી.
હમ.
વાત કરી પછી મને કહે કે એ કામ છે. હું એ ગાડીમાં બેસી જાય કે આમ ચોકડી જવાનું છે.
હા.
મેં કીધું તે અમે જતા હતા અડધે પહોંચ્યા એટલે ગાડીમાં એ મને એમ કીધું એ ભાઈબંધ છે એને ધોકા દેવા જવાનું છે.
હા. હમ.
હું કેમ હું છું એમ.
હમ.
એના માતલ પર કોકોને હારે મેટર થઈ છે તે કે દેવા જવાનું છે.
હા. હા.
હું કહું ઠેક. તો અમે બેઠા ત્યાં વાડીએ પહોંચી ગયા.
હા.
ત્યાંથી એને ધોકો લીધા અને ત્યાંથી ડાયરેક્ટ અહીંયા ઉભા રહ્યા કાંટા પાસે મોટા ત્યાંથી વાડીએથી.
હા. એટલે ધોકા ક્યાંથી લીધા? હું શું લીધું તું ધોકામાં?
એક ધોકો હતો અને એક બીજો ધોકો જ હતો કદાચ.
એક ધોકો ને એક પાઇપ હતું એવું મને કીધું મોટા.
હા.
હમ.
તો ત્યાંથી એને કાંટે આવ્યા, કાંટે આવીને ઉભા રહ્યા
એટલે કાંટા ક્યાંથી આવ્યા તમે?
વાડીએથી.
હા, હોબટ.
નહીં ના, ડાયરેક્ટ રસ્તો છે ને ઓલો પણ પંપ વટીને ત્યાંથી.
હા. હા, પછી?
ત્યાં ઉભા રહ્યા ને ઘડીક ઉભા રહ્યા તે હું તો માવો બનાવતો હતો.
હમ. હા.
તો ઘડીક ઉભા રહ્યા એટલે ગાડી આવી
ક્યાંથી?
ઓલી બાજુથી રાળગોણ સાઈડથી.
હા.
ત્યાંથી ગાડી આવી વરના.
હા, એમાં કેટલા જણા હતા?
એમાં જણા તો જો એક ઓલો હાંકતો થઈ ને કારણ કે બેઠો હતો ઓલો ભાઈ નાજુ કે ઈ બે દેખાણ તો ઓલા કોઈ વર્તા નતા, દેખાણ બતાતા નતા, દેખાણા નતા કઈ.
હા. તો પાછળ કેટલા જણા હતા?
પાછળ દેખાણા નતા એમ તો કહું તમને હું.
હા હા.
અહીંયા ડાયરેક્ટ આવીને ઊભી એક કદાચ વધીને કેટલી 5 સેકન્ડ કે 6 સેકન્ડ કે એમ કદાચ ઊભી રહી છે.
હા હા.
ડાયરેક્ટ એનાથી આગળ આગળ અંબાઈ દીધું.
હા.
ત્યાંથી ની વૈયા ગયા સીધા.
કેટલા વાગે?
વાગ્યા છે 11 ઉપર થયા છે, 11 ને કંઈક 15 કે 20 થયું હોય કે 11 ઉપર મતલબ થોડા ઘણા.
હમ હમ હમ.
ત્યાંથી ગાડી વહી ગઈ.
તો એ લોકો વાતચીત કઈ બીજી કઈ કરી જ નહીં બોલી ચાલે હાથે કઈ?
એક શબ્દ નથી બોલ્યા કાકા. તમે કયો એના આપણે બાપુના હમ ખાઓ તો બાપુના ખાઈ નાખીએ.
હમ હમ હમ.
તો મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.